ખેડૂતોની પીડા કોણ જાણે? સરકાર? કોઈ ઉદ્યોગપતિ? કોઈ ધન્ના શેઠ? ના, ખેડૂતોની પીડા ખેડૂતો જ જાણે. સૌરાષ્ટ્રના ખેડૂત છે, આગેવાન છે જીતેશભાઈ વઘાસિયા. તેમની પીડા છે કે સરકાર તેમની વાત સાંભળતી નથી અને બાકીની જે વસ્તુઓ છે, એટલે કે જે પાક છે તેનું જે ટેકાનો ભાવ છે તે નક્કી થયું નથી અને એટલા માટે જ તે લોકો હવે વેપારીઓને સીધી ખેતી જે છે તે વેચી રહ્યા છે. નુકસાન વ્યાપક થઈ રહ્યું છે, પણ શું કરે? નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ કે જીતેશભાઈ વઘાસિયાએ પોતાની પીડા કઈ રીતે વ્યક્ત કરી છે.
ચાર જાન્યુઆરી જોઈ લેજો મારા કિસાન મિત્રો, આ મકાઈ વેચાઈ ગઈ છે. મને વેપારીએ પાવાનું કીધું છે અને પગમાં ફ્રેક્ચર છે, જોઈ લ્યો, જોઈ લ્યો. આ ચાર જાન્યુઆરી મિત્રો, આવી હાલત છે કિસાન નેતાની મિત્રો. જોયું ને તમે બધું? જય જવાન, જય કિસાન, જય જગતાજ મિત્રો. સૌરાષ્ટ્રના એક જગતાજ તરીકે કહું છું મિત્રો, મીડિયા પત્રકાર તો છું જ, પણ આ સરકારની આજે હું છતી કરવા માગું છું. આજ મારા પોતાના ખેતરે આવીને આ મારી મકાઈ ઊભી છે. મારા કિસાનોનો એવો વરસાદ મારી માથે વરસી રહ્યો છે. સરકારને તમે આ આ પ્રશ્ન કરો, આવું મારા કિસાનો કહી રહ્યા છે મિત્રો. આજે જીરું છે, મકાઈ છે, આને તમે ટેકાના ભાવમાં નથી લીધી. આજ વેપારી મને એમ કહી રહ્યો છે તમે મકાઈ પાઈ દ્યો, અમે વેચી દીધી છે. હું સરકારને આ મેસેજ પહોંચાડવા માગું છું, મેં વેચી દીધી છે, પણ વેપારી મને એમ કહે છે પાઈ દ્યો, તમે પાણ એક પાણ પાઈ દ્યો. તો સવારે છ વાગ્યાનો પાવર છે, આ ચાર કલાકથી આ પાવર કાપી નાખ્યો છે. હું એક કિસાન અગ્રણી, એક જગતાત કિસાન નેતા, સૌરાષ્ટ્રના આગેવાન તરીકે આજે હું આ સરકારને મેસેજ પહોંચાડવા માગું છું. ક્યાં ગઈ મોદી સરકાર? હે, ક્યાં ગયા તમારા ઉર્જા મંત્રી ગુજરાતના? હે, ક્યાં ગયા તમારા કૃષિ મંત્રી? મારો પહેલો પ્રશ્ન જગતા તરીકે છે. મારા જગતા તો પૂછી રહ્યા છે આજે મને કે જીરું ફેલ થઈ જાય, ચણા ફેલ થઈ જાય, મકાઈ ફેલ થઈ જાય, જુવાર ફેલ થઈ જાય, ડાંગર ફેલ થઈ જાય, તો ખેડૂત આગેવાન અમારે રસ્તો શું લેવો? અને તું સમજ તમે સવાઈની સહાયની શું જોગવાઈ કરી છે? આજે હું એ પૂછી રહ્યો છું આ સરકારને, જીતુ વાઘાણી, એકવાર તમે ખેતરમાં આવીને જુઓ કિસાનોની હાલત શું છે. આજ હું ખેડૂત નેતા, ખેડૂત આગેવાન, મીડિયા પત્રકાર તરીકે તમને પૂછી રહ્યો છું આજે ગુજરાત સરકારને, ભાજપ સરકારને, મોદીને કે ચાર ચાર કલાક થયા, આઠ કલાકના પાવરના ધાંધિયામાં ચાર કલાક થયા પાવર આપ્યો નથી. તો કિસાનને જમવા જવાનું, ઉઠવાનું, બેસવાનું, સુવાનું, શું કરવાનું? રોજ ભૂંડ, રેડિયા ઢોર, ગાયો, આ તે બધું આવે છે. તો મારા કિસાનો કરવાનું શું? હે, તમે કેવા કેવા સૂત્રો બહાર પાડો છો? જરાક તો શરમ કરો, હરામ ખાઈ આવો. હર હર મોદી, ઘર ઘર મોદી, આ શું ચાલુ કર્યું છે તમે? હે મોદી સાહેબ, પીએમ સાહેબ, તમને મારી એક ભલામણ છે સૌરાષ્ટ્રના ખેડૂત તરીકે, એક સૌરાષ્ટ્રના જગતા તરીકે, કે તમે adani ને અંબાણીના જ છો એ વાત પાકી. હું આખા સૌરાષ્ટ્રના, આખા ગુજરાતના આ કિસાન નેતા, કિસાન આગેવાન અને કિસાન અગ્રણી તરીકે વાત કરી રહ્યો છું. તમે adani ને અંબાણીના જ છો. ઉદ્યોગોને ચોવીસ ચોવીસ કલાક વીજળી, મારા કિસાનોને આઠ આઠ કલાકના પણ પાવરના ધાંધિયા. મારું ગોકુળિયું ગામ બનશે ને મારું ફલાણું બનશે ને મારું આમ છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચાલશે ને, આ હું ચાલુ કર્યું છે મોદી સાહેબ? હે, તમે જરાક તો શરમ કરો યાર. આજ મારો કિસાન રડી પડ્યો છે. હું એ કહી રહ્યો છું આ પીએમ સાહેબ મોદીને ને જીતુ વાઘાણીને, ક્યાં ગયો તમારા ઉર્જા ઉર્જા મંત્રી? આવી દયનીય હાલત છે મારા કિસાનોની. નહીં ખાવાના, નહીં પીવાના, નહીં હુવાના.
હે, ચાર ચાર કલાકથી આ આજ વીજળી બંધ થઈ ગઈ છે. આજે અત્યારે પાવરની વાટ જોઈ રહ્યા છે. હવે અમારે ઘીરે જમવા જાવું કે તમારા આ તમારી ઉદ્યોગોની સરકારોની તમારી એને વીજળી દેવી છે કે અમારે વાટ જોઈને આમ લબડવાનું છે, આમ આમ પૈસા બાપુ કરવાનું? આ કોઈ ભીખ નથી માગતો. પીએમ મોદી, જીતુ વાઘાણી, આ મારી વાત સાંભળી લેજો. બાકી કોઈ તમારી દેન નથી, કોઈ તમારા ખીચામાંથી પૈસા કાઢીને દેતા નથી. તમે કાંઈ મોદી સરકાર તમારા એના ખીચામાંથી પૈસા કાઢીને દેતા નથી. આમ જનતાનો ટેક્સ એ તમે ગુજરાત ઉપર કે આખા દેશમાં તમે આપો છો. બસ મોટી જાહેરાતો. બાકી મારા કિસાનોનું દેવું માફ થવું જોઈએ, માફ થવું જોઈએ. તરત તો શરમ કરો. દસ હજારનું પેકેટ, વાહ ભાઈ વાહ. એટલે હું દસ હજારનું પેકેટ એટલે? અરે પીએમ સાહેબ, જીતુ વાઘાણી, ભૂપેન્દ્ર દાદા, હું આજ તમને પ્રશ્ન કરું છું. દાદા તમને કહેતાય મને શરમ આવે છે. એક જગતા તરીકે તમને શરમ આવે છે. મારા કિસાનો રડી પડ્યા છે. હજી જણસીનો જે ભાવ તમે અમલમાં મૂક્યો છે આજની તારીખમાં, હજી મારા કિસાનોના સોયાબીન અટવાઈ રહ્યા છે, મારા કિસાનોની મગફળી અટવાઈ રહી છે, મેસેજ આવતા નથી, બેંકમાં પૈસા જમા થતા નથી. આ શું ચાલી રહી છે તમારી સરકારમાં? હું એક જગતાને કિસાન તરીકે તમને પૂછી રહ્યો છું આ સરકારને, તમે એક કામ કરો, તમારા એમએલએને પૂછો, જે જે તાલુકાના હોય ને અહીંયા એમએલએને પૂછો કે કિસાનને સહાય મળી નથી મળી. અરે હરામીઓ, તમને શરમ નથી આવતી? એક પણ સ્થળની કેન્દ્રની જણસી બાબતની તમારા એમએલએ મુલાકાત લીધી નથી. આજ હું કિસાન અગ્રણી, કિસાન આગેવાન તરીકે આજ હેરાન પરેશાન હું પણ ખુદ પોતે થઈ રહ્યો છું. આ ચાર ચાર કલાકથી આ પાવર નથી. આ તમારી વીજળી, ગુજરાતને ચોવીસ કલાક પાવર, હું ચોવીસ કલાક? અરે ભાઈ, કિસાનને તમે આઠ કલાક તો પહેલાં આપો. આ કેનો ન્યાય છે? શું કરી છે મોદી સરકાર? હે, મસ્ત મોટી તમે જાહેરાતો કરવા નીકળી પડ્યા છો. અરે ભરી ભરીને હું તો દિલ આમ છાતી માથે ઠોકીને કહું છું, ભરી ભરીને મારા કિસાનોએ મત આપ્યા, બિચારા ગરીબોએ આપ્યા, આમ જનતાએ આપ્યા, અઢારે અઢાર વર્ણે આપ્યા છે, મધ્યમ વર્ગે પણ આપ્યા છે. આ એનું તમે ઋણ ચૂકવો છો? હે, બાકી જનરલ ડાયલ તો તમે બે જ છો આ આખા દેશની અંદર. આ કિસાન તમને પ્રશ્ન કરી રહ્યો છે. જનરલ ડાયલ તો તમે બે જ છો, એક amitshah અને એક નરેન્દ્ર મોદી. બાકી ભૂપેન્દ્ર પટેલ છે ને આવું ન વિચારી શકે, જીતુ વાઘાણી આવું ન વિચારી શકે, ઉર્જા મંત્રી આવું ન વિચારી શકે. ગુજરાતમાં આ ચાર ચાર કલાકથી આ વીજળીનો પાવર નથી. આ કિસાન, કિસાનનો નેતા, કિસાનનો અગ્રણી આ જમીન ઉપર ઊભી રહીને આજે આજે આ વાટ જોઈ રહ્યો છે વીજળી ક્યારે આપશે.
મેં ડેપ્યુટી એન્જિનિયરને પણ ફોન કર્યો, મેં કર્મચારીને પણ ફોન કર્યો. આ ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે, આવો જ પ્રશ્ન બતાવે છે. જમ્પર ગયું છે, ફલાણું ગયું છે, ઉપરથી ફોલ્ટ છે, આ જ પ્રશ્નો છે. હે, અને તમે સરકાર, મોદી સરકાર, ખેડૂતોને આ આપશું. હે, તમે બે હજાર બાવીસમાં પણ બોલ્યા હતા ખેડૂતોની આવક આવક બમણી કરશું. એટલે તમને જરાક શરમ નથી આવતી આ બોલ્યા પછી? તમને શરમ નથી આવતી? હું એક કિસાન તરીકે બોલી રહ્યો છું. આ ક્યાંનો ન્યાય છે? મારા કિસાનોનો મારી માથે વરસાદ વરસી રહ્યો છે મારા માથા માથે, તો હું આ વિડીયો ઉતારીને તમને મેસેજ પહોંચાડવા માગું છું. આ ક્યાંનો ન્યાય છે? હરમ ખાઈ આવો. આ તમને શું તમે આ મંત્રી બનાવી દીધા છે? અરે ભાઈ, તમે વેચાતા જેટલા વિપક્ષને લીધા છે ને એટલા ખેડૂતોને પૈસા આપ્યા હોત ને તો આજ ખેડૂત દુઃખી મારો ન હોત. આ મારો પેલો પ્રશ્ન છે આ સરકારને, ભાજપ સરકારને. જય જવાન, જય કિસાન, જય જગતાર.
જીતેશભાઈની આ વાતને લઈને આપ શું વિચારો છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. સાથે અમારી બીજી યુટ્યુબ ચેનલ પણ છે ગુજરાત પ્લસ, એના ઉપર પણ જઈને તમે સમાચારો જોઈ શકે છે અને અમારી વેબસાઇટ પણ છે જેના ઉપર વધારાના જે સમાચારો છે એના ઉપર તમે અપડેટ લઈ શકો છો, જેનું નામ છે W W W dot Gujarat plus dot in. ત્યાંથી તમને અપડેટ મળશે અને નવા સમાચારો પણ મળશે. અત્યારે મળશે અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.